હોળી એ હિન્દુઓનો એક મહત્વપૂર્ણ અને આનંદમય તહેવાર છે, જે દર વર્ષની ફાગણ માસની પૂર્ણિમા તિથિએ ઉજવવામાં આવે છે. આ તહેવારનો ઉદ્ભવ હિન્દુ પુરાણોમાં વર્ણવાયેલ અનેક કથાઓ સાથે જોડાયેલો છે. હિન્દુ માન્યતાઓ અનુસાર, હોળીનો તહેવાર સારા પર ખરાબના વિજયનું પ્રતીક છે અને તે લોકોમાં પ્રેમ, એકતા અને ભાઈચારો વધારવાનો સંદેશ આપે છે. હોળીનું ધાર્મિક મહત્વ. હોળી પૌરાણિક કથાઓ સાથે સંકળાયેલ છે, જેમાં સૌથી પ્રસિદ્ધ કથા છે હિરણ્યકશ્યપ અને પ્રહલાદની. હિરણ્યકશ્યપ એક અસુર રાજા હતો, જે પોતાને ભગવાન માનતો હતો. તેમનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. હિરણ્યકશ્યપે પ્રહલાદને મારવા માટે અનેક પ્રયાસો કર્યા, પરંતુ દરેક વખતે ભગવાન વિષ્ણુએ પ્રહલાદની રક્ષા કરી. અંતે, હિરણ્યકશ્યપે પોતાની બહેન હોળિકા, જેને અગ્નિમાં ન બળવાનો વરદાન મળેલું હતું, તેને પ્રહલાદ સાથે અગ્નિમાં બેસવા કહ્યું. પરંતુ ભગવાનની કૃપાથી પ્રહલાદ બચી ગયો અને હોળિકા દગ્ધ થઈ ગઈ. તેથી જ આજ સુધી હોળી પર હોળિકા દહન કરાય છે, જે બુરાઈના અંત અને સચ્ચાઈના વિજયનું પ્રતીક છે. હોળી ઉજવણીની રીત. હોળીનો તહેવાર બે દિવસ સુધી ઉજવાય છે. પહેલા દિવસે હોળિકા દહન કરવામાં આવે છે, જેમાં લાકડા એકઠા કરીને અગ્નિ પ્રગટાવવામાં આવે છે. લોકો તે આગની પરિક્રમા કરીને પોતાની મનની નકારાત્મકતા અને દુષ્ટ વિચારો દૂર કરવાનો સંકલ્પ કરે છે. બીજા દિવસે, જેને ધૂળેટી અથવા રંગોની હોળી કહેવામાં આવે છે, લોકો એકબીજાને રંગો લગાવી આનંદ ઉજવે છે.
નાના મોટા, ગરીબ ધનિક, બધા ભેદભાવ ભૂલીને એકસાથે આ તહેવાર માણે છે. સાંસ્કૃતિક અને સામાજિક મહત્વ. હોળી માત્ર ધાર્મિક જ નહીં, પણ સામાજિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે. આ તહેવાર લોકોમાં સ્નેહ અને ભાઈચારો વધારવાનો પ્રસંગ છે. આ દિવસે પરિવારજનો, મિત્રો અને પ લોકો એકબીજાને શુભેચ્છાઓ આપે છે અને મીઠાઈઓ વહેંચે છે. ઘણા સ્થળોએ સંગીત, નૃત્ય અને વિશેષ કાર્યક્રમોનું આયોજન થાય છે. ખાસ કરીને બ્રજભૂમિ, મથુરા અને કાશી જેવી જગ્યાઓએ હોળી ધૂમધામથી ઉજવવામાં આવે છે. ઉપસાર: હોળી માત્ર રંગોનો નહીં, પણ ખુશી, એકતા અને સત્યના વિજયનો તહેવાર છે. આ તહેવાર આપણા જીવનમાં ખુશહાલી લાવે છે અને બધી જાતિ ધર્મના લોકો માટે એકતા અને પ્રેમનો સંદેશ આપે છે. તેથી, હંમેશા પ્રેમ અને ભાઈચારો સાથે હોળી મનાવવી જોઈએ અને નકારાત્મકતાથી દૂરસ્થ રહેવું જોઈએ.